હા, આજ તો કોબલાનો વેપાર સારો થયો હો. આ ચાર પાંચ ગામમાં ગયો હતો ને વળી તે બધા કોબલા વેચાઈ ગયા છે અને એક આ ચાદર અને આ કોબલો બે વધ્યું છે. આ જોજે, અંધારું બહુ થઈ ગયું છે. લગભગ તો જોવા જાઓ ને તો અડધી વેળા આવી બહુ થઈ ગયું મોડું. હવે ઘરે જાઉં તો સાધન ના મળે અને હવે આટલું હવે લઈને શું જવું ઘરે? એમ કરું, આ હોમું ગોમ દેખાય છે ને એમાં વળી ઓટો મારતા આવું, કોઈ જાજી રહ્યો છે તો ભડકાના વાયદે આલી દેવું આપણે કે હોળી આવીને પૈસા લઈ જાઓ. આટલું હવે ઘરે લઈને શું જાય? એક ચાદર છે અને એક કોબળો છે. કોક તો હશે ને એવું જાજી રહ્યો છે ને અત્યારે રાત કોકને તો બાપાને જરૂર હશે એવી ટાઢની, તે આટલું લઈ લે તો હાલ દેશું વળી. તો ઓટો તો મારવા દે. જો અત્યારે રાતનું જઈશ તો વચમાં કોઈક પોલીસવાળા ધકશે તો એમ કહે કે તું આ ચોરી કરીને લાયક શું, આપણે ધંધો કરવા નીકળ્યા અને આ ખોટું લેવા ખાવાનું ઓઢવાનું થાય ને આપણો તો. લે ગોમ બાજુ તો જવા દે, કોઈ એવું જાજી રહ્યું હોય તો હાલતો જઉં. ભાઈ આપણે આરે રસ્તો ગામમાં જાય.
હોવા ગમત જાય હે, પણ ચોથી આયા અડધી રાતે?
આ કોબળા વેચવા નીકળ્યો તો ભાઈ.
પણ કોબળા વેચવા તમે નીકળે સાચી વાત હે, પણ ગામમાં બધા હુઈ ગયા છે અત્યારે.
હા પણ ભાઈ શું કરું કે આજ હું જેટલા બધા કોબળા કોબળો લાવ્યો હતો ને તેવા એક કોબળો વધી અને એક આ કોબળો વધ્યો. તાર લેવું એ કોઈ
હા, કોબેડા લો તાણ ઓઢવા.
ઓઢવા જ નહીં ભાઈ, તાર વેસાથી લેવી તો આલું બોલ.
એટલે હાલ તો નહીં યાર ઓઢવા તમારો, અમે શું કરવી છે, વેચાશે તો નહીં.
જો ભાઈ આમાં કોઈ મારે લેવાનું નહીં અને મારા પર મારે ઘરે હેડાડવાનું નહીં.
હા એ તો સ, પણ હું ગામમાં જ આવું તમારે?
અને તાર લેવી તો હું તને ત્રણસો રૂપિયા માલ દઉં બોલ. લેવી?
હા નહીં લે માં તો.
આ તું બેઠો બેઠો ઠરતો તો લેવી તો લઈ લે એમ.
ના ના શેટર હે ને એમ તો મારે હવે ઘેર જ જવું હોય.
આ ઘર માટે લેવી તો લઈ જાજે ભાઈ, સારું વસ્તુ.
ના ના તમે કોઈક દાડો આવો ખાલી ઘરમાં ઓટો મારજો, બરાબર?
હમ
અને ચો જવાનું તમારે હવે?
ગામમાં જાવ હોય જવા હે
જવાય છે પણ ખેતરમાં થઈને જવું પડશે, ક્ષેત્ર હુહરું જવું પડશે તમારે.
કુદરત નહીં કરતા ને આગળ.
કૂતરો તો કરડી પણ વર રાખવાની ચમકે ધોબલો હોય ને એટલે કૂતરો હોય તે આમ કરડી નહીં, પણ ધોબલો ને બોબલો હોય ને ચેડે લટરતું હોય એટલે શું જાય હે.
ના ના એમ તો હળવે હળવે જઈશ.
હવળે હવળે જાજો ને એવું લાગે ને તો વાડ વાડે બાડે હોટી ભાગી લેજો પા.
હા એ તો એમ કરી છે આ આગળ જાજી રહેશે ખરી ને બધા હતા.
અત્યારે કોઈ જાગી જ નહીં રહ્યું હોય, પણ આમ વર રાખીને જવાનું, જેમ કે શિયાળો હો પાવ.
ના ના એ તમારી વાત સાચી છે. સારું તમે બેહો થા.
સારું, ચમ કે ગામમાં નવા છો ને એટલે હો.
હા હું આટલું સદ વળી આગળ જતા આવું. ના ના સારું હો ભાઈ.
સારું સારું. એટલે અરે ગામમાં નવા નવા આવ્યા હે, કોક ચોર ચોર કરીને મારે નહીં તો સારું છે. ધોબળા વેચવાવાળા તો સી બાપડા, ગામમાં મોડું થઈ ગયું છે, ચાર પાંચ ગામ ફરી ફરીને થાક્યા હશે બાપડા. ચોક ઊંઘવાની સગવડ મળે તો સારું. હળો હવે આપણે ઘેર જઈએ.
ઢાઢ જેવી આવશે. આ ડોશી ખરા તો ખાવાનું હટ બનાવતી નહીં. અંદરથી ખાવાનું બનાવે, અમે વાજે બનાવતી નહીં. એક તો ઢાઢ જેવી આવે છે કે પાણી આ ખરા ટાઈમે વળી છે.
ના છોકરો તો પુત્ર છે મારા બેટા, મારો છોકરો મને હવે કઈ ઢાઢ આવે છે ને, ઘેર કોપડો ઉઠીને પડ્યો રહે. આ ડોશીને ખબર પડતી નહીં કે વહેલા રોધી નાખે. અને અત્યારે પાણી વાળા છે, ઠંડી પડે અત્યારે, ખબર પડતી નહીં ડોશીને શીખર. આખો દાડી કઈ કઈ થાય છે શીખર. ના છોકરો શીખર, આ પુત્ર છે શીખશે પદનો પાછો શીખર.
હા, ચમ આટલે બધા અંધારાના?
હા, આ ઠંડી આવે છે ને, આ પાણી વાળા છે એટલે કોઈ આવે ખેતર હોય
એવું એમ? અરે કોબળા બોબળા કોઈ લેવું હોય
કોબળા લેવા છે, મારે ડોશી હાલતી નહીં એને શું કરવું હવે? લેવા તો છે પણ પૈસા નહીં ને તારે હવે.
ભા લઈ લો, કોબળો સારો હોય. જો આ તમે ઢાઢના ઠારો હો એના કરતા આ કોબળો લઈ લો.
હા,
કોબળો જોરદાર ગરમ છે અને તમને હપુજી ઢાઢ જ નહીં હોય એમ.
એવું એમ?
આ જુઓ તમે કોબળો જુઓ ખાલી, આ કોબળો જુઓ ચેવો ગરમ છે. આ મારા જોડે લગભગ પંદર કોબળા હતા ને પંદર કોબેળો લાવ્યો હતો હું. આ ચાર પાંચ ગોમમાં ફર્યો ને તે બધું વેચાઈ ગયું માર, અને એક આ કોબેળના કોબળો બે વધ્યો.
કોબળો તો હા, પણ તું આ અડધી રાતે નીકળ્યો?
પણ ભાઈ કેવું થયું ખબર એમાં, આ બધે વેચતો વેચતો આવ્યો ને તે બહુ મોડું થઈ ગયું.
હા હા હા,
તે હું વળી લાવીને કોઈ ગોમ દેખાય છે ને તે ગોમમાં ઓટો મારું તે કોઈ આ બેસે તો હવે ચો હંગાત લઈને જવું ઘરે પાછો.
બરોબર. એ સાચી. આમ તો હું ઠરતો જ તો આમ તો
આ તે ગરમ જોરદાર કોબળો છે, જુઓ તમે,
કોબળો તો સારો હે
જો તમે લેશો ને તો યાદ કરશો કે ના કે કોબળો મને આલ્યો તો એમ.
પણ હવે એ સાચી વાત.
જો કોબળો એક જોર જોરદાર છે હો ભા.
એવું?
હા
અને કિંમત બીમત આમ શું કરો?
ભા જુઓ, બધાને તો બારસો રૂપિયા કહેતો તો હું, પણ હજાર રૂપિયા માલ દઈશ.
હા, આટલા બધા તો મને ના પોહાય.
તો કેટલા હાલશો, કેટલા હાલશો તમે કહો?
ઓછા ઓછા કરો થોડા. હું તો હવે સમજીને હાલ દઈશ.
તો એમ કરો, તમારું નહીં મારું નહીં, અમારો અમે વેચવું જ છે બરોબર.
હા હા,
છેલ્લે મને સાતસો રૂપિયા આલો.
સાતસો પોહા હે. મને બરાબર જોવા દે પહેલાં.
હા લે જોઈ લો તમે તાર, આખો કોબળો ફેદીને જોવો તો જોઈ લો.
ના ના, સારો તો મને પૈસા હાલ દઈશ પણ હાલ નહીં, મારે હારે હાડો ના એમ કરો.
હા પણ ભા હવે રાતનું હું તમારા ઘરે ચો આવું કહો, આમ પાછું હું ભાડ્યા વગર રાતનું ચોકન જઉં તાણ.
એ સાચી વાત. પણ એમ કર, હવે ગામમાં બમમાં આવો ને તો ઉકાજીનું લેવાનું.
હા પણ ભા હોભળો, હું શું કહું, હાલ તો હું નહીં આવું, આપણે હોળી આવે ને હોળી ભડકાન વાયદે હું આલું બરોબર.
હા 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 હા,
એટલે તમે છે ને મને હોળી પર પૈસા આલજો.
પૈસા તો હું આપી દઉં પણ ક્ષેત્રમાં લાવ્યો નહીં.
ના ના વાંધો નહીં તમે તારે, જો હું હોળી પર આવું ને પાછો, જેમ કે ગામમાં મેં બીજે ઘણા બધા આલ્યા છે બરોબર, એટલે હું આવું ને એટલે મને હોળીનો વાયદે લઈ જાઓ હાલ, હોળી પર તમે મને આલજો પૈસા બરોબર.
હા હા હા
એટલે આ રાખો તમે તાર સાતસો રૂપિયા આપણે હો.
હા, સાતસો રૂપિયા.
હા જોઈ લેજો કોબળો તમારે જોવો તો હજુ ફેદીને જોઈ લેજો.
હા હા,
અને ચાદર લેવી હોય તો કહો.
ચાદર તો હાલ તો નહીં લેવી, કેમ કે આ કોપડો લીધો એટલે પાછી ચાદર શું કરવી એમ.
હા એટલે વળી ઘરે કોઈ કોમ આવે બીજી જરૂર હોય તો,
ના ના, કોપડો ઘણો થઈ ગયો મારે એકલા ઓઢો ઘણો થઈ ગયો.
એવું ને ને કાંઈ.
કરે તો કોપડા પડ્યા હે પણ આ છોકરો છે મારો એ હાલતો નહીં મને ઓઢવા.
હા ના ના પણ તમારા નસીબનો આવી ગયો ને કોબળો.
એ સાચી વાત.
હા અને આ ચાદર વળી આટલી છે તો ગામમાં ઓટો મારું, કોઈ જાગતા છે ને આમ
હા, એ એ દાખતો હશે, દાખતો હશે હોય પણ સાચવીને જાજો બા.
જાગતા છે તો વળી આગળ ઓટો મારું તો આટલી કોબળો હતી. ચમ
કેમ કે કૂતરા છે ને તારા કૂતરા રસ્તામાં બેઠા હોય છે હોય એટલે કહું.
એવું એમ? ના ના એનો તો એનો તો વાંધો નહીં, એ તો કુદરત હું સાચવી લે હો.
કેમ કે અત્યારે કૂતરા છે ને આસર કૂતર ખાય ને પાછા તારા રાતના માણસ પાળે ને એટલે વહાય થાય છે.
ના ના, એની તો ચિંતા ના કરશું, તો હું સાચવીને જઈશ હો.
હા હો, અને સાચું જાજો હો.
હા રડો ભાઈ. એ હા ભા હો.
એ હા, અને આપણે ગમે ગમે આવો ને તો મારું નામ લેજો હો.
હા એ સારું. એ હા.
એ હા.
આ તો અચાનકની એવી ઢાઢ આવી હ, જબ્બર ઢાઢ આવી હો. અને હું આ ડોહાને ચારની કહું કે ડોહા મને એક ચાદર લઈ આલો, સ્વેટર તો લાવી નહીં આલતો ડોહો, પણ એક ચાદર લઈ આલો તો બેઠી હું બાર ઘડી ઓઢીને બેહવા થાય કે ના થાય. ચોક આઘું પાછું થવું હોય તો ચાદર ઓઢીને જવાય. સ્વેટર તો હવે આપણને ના સારા લાગે, આપણે તો ચાદર સારી ગરમ એક હોય તો. પોતે મોટું બધું જેકેટ લાયા હતા તે પહેરીને ફરતા હેડે, ઈયન તો ફાવે જેકેટ, પણ ચાદર ભેગી ચાદરે ઓઢીને જ્યાં રાતે પાછું કે વળતા આવવાનું થાય તો કે મારે ઓઢવા ના થાય. હવે તમે પાંચ છ દાડા સુધી વળતા નહીં, તમારે શું કરવી હતી ચાદર? મન આલીને જ્યાં હો તો ઓઢીને બેહોત ના બાર. આ બાર બેહવું હોય તો આવડો મોટો કોઈ ગોદડું લઈને તો ના બેહું ને, કોઈ ગોદડું લઈને બેસે આપણે જો ઊંઘ્યા હોઈએ, જો કૂતરું ખેંચીને તોણીને જતું રહે તો એ બોને જો આપણે ટોગો બોગો હાથમાં આવી જાય તો આપણે તો ટોગા વગરના થઈ જઈએ ને. એટલે ગોદડું ના ઓઢાય, એક ચાદર હોય ને તો સારી, તો સારું. આ અત્યારે તો આમ આમ કરીને આમ ટૂંટિયામાં આવીને બેહવું પડે. અને એક તો લાકડાએ હું સવારે વધારે લાવી નહીં, નકર તાપણું કરત પાછી. હોજ થઈ હવે મને એવું થાય બજારમાં જવું, હવે ડોહા ડોહો છે નહીં, પેલા દુકાનમાં આપણે ગામની દુકાનમાં પેલું રાખે છે ચાદરો ને બાદરો. હવે ડોહો અહીંયા આગળ પૈસા બાકી રાખીને આવ્યો છે કે હજી ભર્યા કે નહીં ભર્યા, એટલે હું તો એ દુકાને જતી નહીં, નકર એમ તો એ દુકાને જાઉં ને તો લેતી આવું. એમ તો હું જાઉં તો કોઈ મને ના ના પાડે, પણ ડોહા વગર લેવા જાઉં ને ડોહો એમ કહે કે ચમ મને પૂછ્યા વગર જઈ પાછી, ઝઘડો થાય પાછો. એટલે આપણે ઝઘડો કરીએ એના કરતાં કોઈ નહીં, હેડો ને. હવે અમે કાલ હોજે ડોહો આવી જવાનો હોય, કાલ હોજે ગમે એટલા વાગે ને પણ પાટણ જઈને મસ્ત એક ચાદર લઈ આવવું છે જઈને, અને પછી ડોહો શાંતિ એમ ઓઢવાની. મારે કોઈ દેખાતું નહીં આ શિયાળાનું તો. શિયાળો આવે એટલે અંધાર પટ થઈ જાય. આમ તો બધા ઉનાળો હોય તો એક ઓમ જતું હોય, એક ઓમ જતું હોય, મારા બેટા શિયાળો આવે એટલે ખાઈ ખાઈ ગોદડા ભેટ થઈ જાય છે. ઘડીક નીકળતા હોય તો અમારી જેવી ડોસીઓ એકલી બેઠી હોય તો વાતો કરે, ટાઈમ પાસ ના થાય. આ કોણ આવે?
બેઠા ડોશીમાં.
ઓ ભાઈ, અમારા ઘેર તો અમે બેઠા જ હોય ને તાર ચો જઈએ તાર કહો. અને તમે ચોથી આયા હો? અને આ શું હો?
હું હું આ શું આ ચાદરો કોબળા વેચવાની આગળ, બરોબર?
હા, કોબડા ચો હો?
કોબળા તો મારે વેચાઈ ગયા બધા, લાયા તો ખાસા બધા.
બધા વેચાઈ જા?
એવું આ શું આજુબાજુ ગામમાં ફર્યો ને તો કોબળા બધા વેચાઈ ગયા.
હા
હવે એક આ એટલી ચાદર વધી મારી જોડે.
હા, તો ઓમ ચો હેડ્યા હો?
આ મૂકું બજાર બહુ મોડું થઈ ગયું હતું ને, તો કોઈ આટલું વધ્યું હે, અને અત્યારમાં મને કોઈ સાધન મળે નહીં, એટલે કોઈ આટલી ચાદર લઈને ચો ઘરે જવું પાહો, તો કોઈ વેચીને હેડ્યો જવું.
હા હા, હો હો, હા, તે વેચવાની હે?
તમારે લેવી છે? હોય
ચાદર તો ગરમ લાગે, મોટી હે, ખોલજો,
ચાદર સારી હો ભાઈ. હા જુઓ, ચાદર સારી છે, તમારે આમ ઢાઢ નહીં હોય એમ. કોઈ એકવાર ઓળશો ને તો આમ યાદ કરશો કે ના ચાદર હતી એમ.
લાગે તો સારી ચાદર.
જો
હા, ચાદર તો મોટી હો.
ચાદર સારી છે ને.
હા, સારી છે ચાદર તો.
હમ
હા, તો કેટલામાં આલવાની છે તમારે કહો?
જો ને બધાને તો મેં આલી છે ત્રણસો રૂપિયા આલી છે, પણ તમારે જેટલા લેવી કહો તો કેટલા હાલશો?
હા, ઓહો હો, ત્રણસો રૂપિયા જ ના હોય, હું તો સો રૂપિયા આલું.
ના ના ડોશીમાં, હાવ તો સો રૂપિયા જ મને ના પોહાય.
આમાં ડોહો સો રૂપિયામાં લાવે.
એ તમારા ડોહા ભાલ આવતા હશે, પણ
આ તો અમારા ડોહો હાજર નહીં, નકર હમણાં હો તમને સો રૂપિયામાં સો રૂપિયામાં જ લઈ લે.
પણ ડોશીમાં અમને કોક તો મળવું જોઈએ ને. અમે હવે આટલે બધી વેચવા આવ્યા હ તો અમારે અમે શું કમાવાનું? અમારે પાંચ પચીસ રૂપિયા લેવાના હોય આમાં.
આ તો દોઢસો રાખો હેડો, બહુ થઈ જાય, પચાસ રૂપિયા વધારે આલે.
સારું લ્યો તા દોઢસો રૂપિયા.
પણ પૈસા નહીં મારી જોડે, ડોહો પૈસા લઈને જો હો.
હા હા
શેઠ હોજે કાલ આવશે, કાલ લઈ જજો.
તો એમ કરો તા, કાલ તો નહીં, હવે હાલ હું નહીં આવું.
હા હા,
હવે શું આ હોળી પર આવીશ ને એટલે હોળી પર મને આલજો પૈસા.
એટલે ચૈતર હોળી તો ચૈતર આલો હો,
આ હોળીને આપણે બધા ભડકાન વાયદે અમે નહીં હાલતા.
ભડકાન વાયદે આલો. એ હું શું પૂછું તમને ભાઈ, સારું સારું તમે હોળીને ભડકે તો લઈ જજો.
હા હા હા,
તો હું એમ કહું કોઈક હોળીને ભડકે અમારી જેવી ડોસી એકલી રહેતી હોય અને તમે આલો અને ડોસી ટપચી જાય તો તમારા પૈસા જ જતા રહે.
એ તો પછી જતું જ કરવું પડે ને. આપણે ચો એના જોડે લેવા જવાના કહો.
પણ તમે અહીંયાના છોકરા બોકરાને કોકના કહીને આલતા હોય તો
પણ હવે એવું બધું કે લેવા જઈએ તો અમારે ધંધો જ ના થાય ને, કોઈ લે નહીં, અમારો કોઈ વિશ્વાસ ના કરે.
એ વાતે સાચી ને. આ તો એમ નહીં, તમે હવે તમને એમ હોય હું આલો અહીં રહું બરાબર, હવે હું અહીં ભાડે રહું કે કોઈના ઘેર બેઠી હું, તમને ખબર હોય બરોબર.
હા ના પણ એમ એમ તો
હવે હું એમ કહી દઉં આ ઘર મારું હે બરાબર, આ ખાટલો ઢાળીને હું બેઠી હું, તમને ખબર આ ઘર મારું હે, હું ઊભી થઈને જતી રહું પછી તમે પૈસા લેવા હું ના આવું તો તમે શું કરો?
ના, એમ તો અમે નોમ નો બોમ બધું લખીએ ને, નોમ લખીએ, ગોમ લખીએ.
નામ લખો તો નામ તો અમે ખોટું લખાઈએ.
ના એમ તો પણ મોણા મોણો તો ઓળખે ને આપણે બહાર ભલે આપણું આ આપણે આવું
આ તો વાત કરી હો, હું તો એવી નહીં, મારું ઘર હાર્યું આ હોવા.
એવું એમ ને. ના ના વાંધો નહીં તમ તારે આમ હોળી ના એ તો વાંધો નહીં, મારે પૂછવાની શું જરૂર છે
આ તો ગામમાં કોઈ પૂછવું હોય તો પૂછો, મારું નામ ગંગાબા હો. ના ના, ઓમથી હેડો ને તો કોઈક મળે ને તો પૂછી લેવાનું કે કોઈ ગંગાબા રહે તો તમને કહેશે કે ગંગાબા હોય રહે હો ને.
એવું. સારું સારું, એટલે હું હોળીનો વાયદે આવીશ બરોબર.
હા હા, હોળીને વાયદે આવશે એમ.
હા હા
આ દોઢસો રૂપિયા હોળીને વાયદે લેવા આવો,
હવે આલ્યું છે તો લેવા તો આવવું પડશે ને તાર.
કોઈ નહીં હોય એટલે તારા આવજો, જો લેવા હોય તો પછી કાલ આવજો, એવું હોય તો.
ના હવે અત્યારે તો હવે હું આ શું થોડો રોડ ઉપર જઉં ને તો કોક ના હવે ઘરે જ આવું મારે.
હોવા, બીજા ગોમ જવાનું હશે. ના ના, હવારમાં બીજા ગોમ નીકળો છો હે ને.
હવે સવારમાં પાછું બીજા ગામ જવું પડે મારે. હો
સારું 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 છે તમે લાયા, મારે તો હાલ જ ઓઢવાની હે બરોબર ડોહો એમ ને.
હા તે સારું, ત્યાં ઓઢો તા અને યાદ કરશો પા, ઓઢશો એટલે તો હોય.
ના ના, તમે હોળીને ભડકે આવી જજો હો, પૈસા લેવા તા.
એ સારું હો.
હા, ગરમ લાય હો. આપણે તો જો હજી તો વાત જ અમુક વાર નહીં કહેતા કે ભગવાન અમુક એવો સમય આવતો હોય છે ને કે તમે આટલી બે પાંચ મિનિટ એવી આવે આખા દાડાની કે તમે બોલો ને એ તમારી હંગાત થઈ જાય. એટલે પેલું નહીં કહેતા કે સારું સારું વિચારવાનું, ખરાબ ખરાબ નહીં વિચારવાનું. એમ વિચારો ને કે પૈસા આવશે પૈસા આવશે, આ આવે જ ચોકથી ને ચોકથી આવે. આ જેવી ચાદર આવી, આપણે હજી વાત જ કરતા હતા, ભાવતું તું મળ્યું. હા હા, હવે ઢાઢ નહીં. ડોહો પૂછશે તું કહે ડોહાને હવે પેલો તો છે તાર ચો આવવાનો હો પૈસા લેશે, ઓળીના ભડકે ને તો અવધી તો આપણે દોઢસો રૂપિયા તો કોઈ નહીં, ડોહો આવશે એમાંથી બચીને મેલ દઈશું, આવશે એટલે હાલ દઈશું એને. અત્યારે તો ઓઢો ચાદર આવી તો કોઈ ઓઢીને બેસી રહેવાનું હોય, હવે ઘરમાં ઊંઘવાનું કરવાનું હોય. લો નવાઈની ચાદર કે કોક જોવો તો એમ કે ઓહો આ ડોસી તો કે નવાઈની ચાદર આવી છે, ઓઢીને બેસી રહે. હેડો હેડો બાપ, વધારે ટાટ પાય, બરફ પડે એવો ટાટ પાય.